નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુતની અંદર એક નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ગતિ અને અવરોધકતાનું ઉદ્ગમ. આમાં ટોટલી બે પ્રશ્નો છે. પહેલાં ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ગતિ વિશે આપણે સમજીશું, ત્યારબાદ અવરોધકતાના ઉદ્ગમ વિશેની માહિતી મેળવીશું. ચલો આપણે ચાલુ કરીએ. ઇલેક્ટ્રોનની ડ્રિફ્ટ ગતિ શું છે? અહીંયા આકૃતિમાં આપણે એક સુવાહક તાર દર્શાવેલો છે. આકૃતિમાં એક સુવાહક તાર દર્શાવેલ છે, જેની અંદર એન ઇલેક્ટ્રોન, નંબર એન જેટલા ઇલેક્ટ્રોન, આપણે એક બે ત્રણ નહીં, એન જેટલા ઇલેક્ટ્રોન આની અંદર મુક્ત રીતે ગતિ કરી રહ્યા છે તેવું ધારતા આપણે એક સુવાહક તાર લીધેલો છે, જેની અંદર નંબર ઓફ એન ઇલેક્ટ્રોન ગતિ કરી રહ્યા છે એવી આપણે ધારણા કરી છે. અહીંયા અહીં ધારો કે આ પહેલો ઇલેક્ટ્રોન હોય, આ બીજો ઇલેક્ટ્રોન છે, આ ત્રીજો, એ જ રીતના ચોથો અને એ જ રીતના આ એનમો ઇલેક્ટ્રોન છે. અહીંયા આપણે દરેક ઇલેક્ટ્રોનના વેગની હાલ જો સરેરાશ મેળવવા જઈએ તો આપણને ઝીરો મળવાની છે. કેમ ઝીરો મળે? ધારો કે આપણે એવું માની લઈએ કે એક ઇલેક્ટ્રોન આ તરફ ગતિ કરે છે તો બીજો એક ઇલેક્ટ્રોન એની વિરુદ્ધ દિશાની અંદર ગતિ કરવાનો છે. આપણે એવું જાણીએ છીએ કે વેગ એ સદિશ રાશિ છે, તો આ તરફના ઇલેક્ટ્રોનનો વેગ ધન લઈએ તો આ તરફના ઇલેક્ટ્રોનનો વેગ ઋણ લેવાય. એટલે જેટલો ઇલેક્ટ્રોનનો વેગ આ તરફ ધન હશે એટલો જ આ ઇલેક્ટ્રોનનો વેગ ઋણ હશે. એટલે પરિણામી વેગ અહીંયા આપણને કેવો મળવાનો છે? ઝીરો મળવાનો છે. એટલે કે આ ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત ગતિ કરતા હોવાના કારણે જો આપણે એની સરેરાશ મેળવવા જઈએ તો આપણને સરેરાશ વેગ કેવો મળે? ઝીરો મળે. એટલે અહીંયા લખીએ છીએ, અહીં આ દરેક ઇલેક્ટ્રોન એકબીજા સાથે અને અહીંયા આ ધન વિદ્યુતભારિત ન્યુક્લિયસ સાથે અથડાઈને અસ્તવ્યસ્ત ગતિ કરે છે એકબીજા સાથે તથા ધન વિદ્યુતભાર સાથે અથડામણ અનુભવી અસ્તવ્યસ્ત ગતિ કરે છે. આ દરેક ઇલેક્ટ્રોનનો વેગ શોધી તેની સરેરાશ લેતા, એટલે કે વી સરેરાશ is equal to વી સરેરાશ is equal to, ધારો કે પહેલા ઇલેક્ટ્રોનનો પ્રારંભિક વેગ આપણે વી ઝીરો વન લખીએ તો બીજા ઇલેક્ટ્રોનનો પ્રારંભિક વેગ વી ઝીરો ટુ થાય. એ જ રીતના અહીંયા નંબર ઓફ એન છે, એટલે એનમાં ઇલેક્ટ્રોનનો વેગ આપણે વી ઝીરો એન લખીએ છીએ ભાગ્યા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા, એટલે આ આપણે સરેરાશ લીધેલી કહેવાય. તો ધેરફોર વી સરેરાશ is equal to, આને બીજી રીતના પણ લખી શકાય, સમેશન આઈ બરાબર one to N V zero I upon N. અને આ કેવી મળે છે આપણને? ઝીરો મળે છે, કારણ કે દરેક ઇલેક્ટ્રોનનો વેગ દરેક દિશામાં એક સમાન અને વિરુદ્ધ દિશાનો છે, એટલા માટે અહીંયા આપણને પરિણામી વેગ કેવો મળે? ઝીરો મળે. અને આપણે સમીકરણ નંબર એક આપીએ છીએ, અથવા તો આને પણ આપી શકીએ, બંને એક જ છે, તમે કોઈ પણ લખી શકો છો. આપણને ટેક્સ્ટ બુકમાં આ રીતના લખીને આપેલું છે. હવે શું થાય, આપણે હાલ અહીંયા કોઈ જ પ્રકારનું બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડેલું નથી, એટલે કે વિદ્યુત ક્ષેત્રની હાજરી નથી. હવે આપણે શું કરીએ છીએ કે અહીં વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડીએ છીએ, એટલે અહીંયા બંને સાઈડ આપણે સ્થિતિમાન લાગુ પાડીએ છીએ એવું પણ કહી શકીએ. અહીંયા બેટરીનો ધન છેડો જોડીએ છીએ, બેટરીનો ઋણ છેડો જોડીએ છીએ, એટલે આપણે જાણીએ છીએ કે ધનથી ઋણ તરફ વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થવાનું છે અહીંયા. એટલે અહીંયા શું કર્યું આપણે, અહીં સુવાહકના સુવાહક તારના બંને છેડે સ્થિતિમાન લાગુ પાડી વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડતા. હવે આપણે એવું જાણીએ છીએ, આગળ ટોપિકમાં ભણી ગયેલા છીએ સુવાહકના વિદ્યુત શાસ્ત્રની અંદર અથવા સુવાહકની અંદર વિદ્યુત ક્ષેત્ર કેવી રીતે ઉત્પન્ન થાય છે એ આપણે ભણી ગયેલા છીએ કે અહીંયા ઇલેક્ટ્રોન શું થાય તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશાની અંદર ઇલેક્ટ્રોન ગતિ કરવાના છે. આ ઇલેક્ટ્રોન જે અસ્તવ્યસ્ત ગતિ કરતા હતા એ ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત ગતિ ના કરતા હવે શું કરવાના છે? વિદ્યુત ક્ષેત્રની દિશામાં બધા જ ઇલેક્ટ્રોન હવે ગતિ કરવા લાગે અને ઇલેક્ટ્રોન અહીંયા પ્રવેગિત થવાના છે, એટલે કે ઇલેક્ટ્રોન કઈ ગતિ કરવાના છે? હવે પ્રવેગિત ગતિ કરવાના છે. એટલે અહીંયા શું કર્યું આપણે? વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડતા દરેક ઇલેક્ટ્રોન પર વિદ્યુત ક્ષેત્રને લીધે શું લાગે? વિદ્યુત ક્ષેત્રને લીધે બળ લાગે અને તેથી ઇલેક્ટ્રોન વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં પ્રવેગિત ગતિ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં શું કરવાના છે? પ્રવેગિત ગતિ કરવાના છે. એટલે ઇલેક્ટ્રોન શું કરશે? અહીંયા પ્રવેગિત થશે અને પ્રવેગિત ગતિ કરવા લાગશે. હવે આપણે ધોરણ અગિયારની અંદર પ્રવેગી ગતિના, જ્યારે કોઈ પદાર્થ પ્રવેગી ગતિ કરતો હોય તો પ્રવેગી ગતિના સમીકરણ ભણી ગયેલા છીએ. તો એમાંનું એક સમીકરણ હતું વી બરાબર વી ઝીરો પ્લસ એટી. જ્યારે કોઈ પદાર્થ પ્રવેગિત ગતિ કરતો હોય તો આપણે પ્રવેગી ગતિનું સમીકરણ લાગુ પાડી શકીએ. તો અહીંયા ઇલેક્ટ્રોન પ્રવેગી ગતિ કરે છે, માટે આપણે પ્રવેગી ગતિનું સમીકરણ લાગુ પાડીશું. અહીંયા અહીં પ્રવેગી ગતિના સમીકરણ અનુસાર પ્રવેગિત ગતિ કર્યા બાદ આ પહેલો ઇલેક્ટ્રોન હોય તો એનો વેગ આપણે લખીએ વી વન, એ જ રીતના બીજા ઇલેક્ટ્રોનનો વેગ વી ટુ. ધારો કે એનમો ઇલેક્ટ્રોન હોય એનો વેગ વી એન લખીએ તો ધારો કે પહેલા ઇલેક્ટ્રોનનો વેગ વી વન છે તો વી વન બરાબર શું થાય? તો V zero one plus A T one અહીંયા આપણે લખી શકીએ છીએ. એ જ રીતના બીજા ઇલેક્ટ્રોનનો વેગ આપણે લખવો હોય તો વી ટુ બરાબર V zero two plus A T two આપણે લખી શકીએ છીએ. અહીંયા dot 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 N electron છે એટલે V N is equal to V zero N plus A T N આપણે લખી શકીએ છીએ. અહીંયા ઇલેક્ટ્રોન હવે પ્રવેગી ગતિ કરવા લાગે વિદ્યુત ક્ષેત્રના કારણે બળ અનુભવવાના લીધે. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. અહીંયા વિદ્યુત ક્ષેત્ર ઝીરો હતું ત્યારે સરેરાશ વેગ ઝીરો થતો હતો. જ્યારે આપણે ક્ષેત્ર લાગુ પાડ્યું એટલે વિદ્યુત ક્ષેત્ર ઝીરો નથી ત્યારે પ્રવેગિત થયા અને એ વખતના વેગ અહીંયા મેં લખેલા છે. હવે પ્રવેગિત થાય એ વખતે આપણે સરેરાશ લેવી છે, જેને આપણે ઇંગ્લિશમાં લખીએ છીએ V average is equal to શું થાય? તો વી વન વત્તા V two dot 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 V N upon N થવાનું છે. અને આપણે વીએન બરાબર અહીંયાથી લખીશું, સોરી વી વન બરાબર લખીશું V zero one plus A T one, અહીંયા શું થવાનું છે? Plus V zero two plus A T two plus dot dot dot, અહીંયા હું લખું છું વીએન બરાબર V zero N plus A T N અહીંયા થવાનું છે. અહીંયા છેદમાં આપણે એન લઈ શકીએ છીએ. તો therefore V average is equal to અહીંયા આ વી ઝીરોવાળા પદ આપણે એક કૌંસમાં લખીએ છીએ. અહીંયા હું લખું છું વી ઝીરો વન વત્તા V zero two dot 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 V zero N plus અહીંયા હું આ એટી વાળા પદ બીજા કૌંસમાં લખું છું એ ટી વન વત્તા A T two dot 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 A T N અને છેદમાં અહીંયા લખી શકીએ છીએ એન. હવે શું થાય? આનાય છેદમાં એન આવે અને આનાય છેદમાં એન આવે, તો therefore V average is equal to V zero one V zero two dot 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 V zero N ના છેદમાં એન ના છેદમાં આપણે શું લખી શકીએ છીએ? આના છેદમાં એન લખી શકીએ છીએ. અને આ બીજા પદમાંથી શું કરીએ છીએ? તો દરેકમાંથી એ કોમન લઈ લઈએ છીએ, તો ટી વન વત્તા T two dot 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 T N ના છેદમાં આપણે લખી શકીએ છીએ એન. તો ધેરફોર આ વી એવરેજ બરાબર આ શું થાય? સમીકરણ એક પરથી તમે જુઓ તો આના બરાબર તો તમે શું લખી શકો છો? જ્યારે વિદ્યુત ક્ષેત્ર ઝીરો હતું ત્યારની સરેરાશ આપણે લખી શકીએ છીએ. તો આના બરાબર શું લખી શકીએ આપણે? વી સરેરાશ જ્યારે વિદ્યુત ક્ષેત્ર ઝીરો હતું ત્યારની. અને આ શું થાય? તો એ અને ટી વન વત્તા ટી ટુ વત્તા ટી એનના છેદમાં એન, એટલે કે એને કહેવાય સમયની સરેરાશ, એટલે આપણે એને લખીશું ટી સરેરાશ. શું લખીશું? ટી સરેરાશ. તમે સમીકરણ નંબર એક ઉપરથી જોઈ શકો છો કે વી સરેરાશ બરાબર તો શું છે? ઝીરો છે. તો આ શું થશે? ઝીરો પ્લસ એ ટી સરેરાશ. હવે તમે આને લખી શકો છો વી એવરેજ બરાબર એ ટી સરેરાશ. હવે આ ટી સરેરાશ શું છે એને આપણે સમજવા માંગીએ છીએ. તો ટી સરેરાશ બરાબર જે અહીંયા હું તમને સમજાવું છું, તમે ધ્યાન રાખજો. આ સુવાહક છે, સુવાહક તાર છે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર ઝીરો હતું, એટલે કે જ્યારે કોઈ સ્થિતિમાન લાગુ પાડ્યું નહોતું, ત્યારે શું થતું હતું કે આ ઇલેક્ટ્રોન ધારો કે આ ધન વિદ્યુતભાર છે, ઇલેક્ટ્રોન ધારો કે અહીંયાથી નીકળ્યો તો આ ધન વિદ્યુતભાર સાથે અથડામણ અનુભવી, અથડામણ અનુભવીને ઇલેક્ટ્રોને પાછી પોતાની ગતિ બદલી, ફરી પાછો અહીંયા કોઈક બીજો ઇલેક્ટ્રોન મળ્યો કે ધન વિદ્યુતભાર મળ્યો, એના સાથે અથડાઈને પાછો આમ ગયો, પહેલાં આમથી આવ્યો આમ ગયો, એટલે ઇલેક્ટ્રોન સતત ને સતત અસ્તવ્યસ્ત ગતિ કરતો હતો. પાછો આપણે એવું માની લઈએ કે અહીંયા કોઈક ઇલેક્ટ્રોન કે ધન વિદ્યુતભાર સાથે અથડાઈને આમ ગયો, એટલે ઇલેક્ટ્રોન પોતાની અસ્તવ્યસ્ત ગતિ ચાલુ રાખતો હતો. હવે ધારો કે અહીંયાથી નીકળ્યો ત્યારે ટી આઈમો સમય હતો, ટી આઈમો સમય હતો, તો થોડાક ટી સમય બાદ ટી સમય બાદ બીજા કોઈક સાથે અથડાયો, ફરી પાછો ટી સમય કોઈક થશે તો બીજા કોઈક સાથે અથડાઈને પાછી એની ગતિ બદલવાનો છે. એટલે અહીંયા દરેક ટી જેટલા સમયે ઇલેક્ટ્રોન પોતાની ગતિ બદલવાનો છે. તો અહીંયા આ ઇલેક્ટ્રોનની બે ક્રમિક અથડામણો, એટલે ઇલેક્ટ્રોન પહેલાં અહીંયા અહીંયાથી નીકળ્યો એટલે અહીંયા અથડાયો અને ફરી પાછો અહીંયા અથડાયો, તો એ બંને વચ્ચે ટી જેટલો સમય લાગ્યો. તો આપણે અહીંયા લખી શકીએ છીએ કે ઇલેક્ટ્રોનની બે ક્રમિક અથડામણો વચ્ચે લાગતો સમયગાળો, જેને આપણે ઇલેક્ટ્રોનની બે ક્રમિક અથડામણો વચ્ચે લાગતો સમયગાળો, જેને આપણે અહીંયા કહીશું, ધ્યાન રાખજો, રિલેક્સેશન ટાઈમ રિલેક્સેશન સમય ટાઉ વડે દર્શાવીશું, જેને આપણે શું કહીશું? રિલેક્સેશન ટાઈમ ટાઉ. એટલે ઇલેક્ટ્રોનની બે ક્રમિક અથડામણો વચ્ચે જે આપણે સમય લાગે છે જેને આપણે કહીશું રિલેક્સેશન ટાઈમ ટાઉ. તો આ જે સરેરાશ સમયગાળો છે એ સરેરાશ સમયગાળાને આપણે હવે શું કહીશું? Relaxation time tau. એટલે આ સમીકરણ આપણે હવે લખીશું કે વી એવરેજ બરાબર એ ટાઉ. શું કહેવાય? ટાઉ. અને હવે આને વી એવરેજ ના લખતા આપણે આને લખશું વીડી. જ્યાં વીડી શું છે? તો ડી એટલે અહીંયા લખાય ડ્રિફ્ટ વેગ. વીડીને શું કહેવાય? આપણે ડ્રિફ્ટ વેગ કહી શકીશું. એટલે વીડી બરાબર અહીંયા શું થવાનું છે? એ ઇન્ટુ ટાઉ થવાનું છે. આપણે અહીંયા ડ્રિફ્ટ વેગનું સમીકરણ V D is equal to A into tau સાબિત કરેલું છે. હજુ પણ આજે આપણે આને આગળ સાબિત કરવું છે, તો અહીંયા એની કિંમત મેળવવી છે. તો આપણે ન્યૂટનની ગતિનો બીજો નિયમ જાણીએ છીએ. ન્યૂટનની ગતિનો બીજો નિયમ શું છે? તો એફ બરાબર એમ એ. ત્યારબાદ અહીંયા બીજું એક લખી શકીએ કે વિદ્યુત ક્ષેત્રને લીધે ઇલેક્ટ્રોન પર લાગતું બળ, તો એફ બરાબર કેટલું હોય? તો ક્યુ ઇન્ટુ ઈ જેટલું હોય. ઇલેક્ટ્રોન ઉપર બળ લાગે છે એટલે અહીંયા ઈ ઇન્ટુ ઈ આપણે લખીશું. અહીંયા શું લખીશું? ઈ ઇન્ટુ ઈ લખીશું. ઇલેક્ટ્રોન પર છે એટલે આગળ આપણે અહીંયા શું લખીશું? માઇનસ લખીશું. તમે અહીંયા જોઈ શકો છો કે બંનેની ડાબી બાજુમાં બળ છે, એટલે આ બંને સમીકરણો આપણે સરખાવતા આમ શું લખી શકાય? તો એમ એ બરાબર અહીંયા લખી શકો છો માઇનસ ઈ ઇન્ટુ ઈ. તો એને કરતાં બનાવીએ તો શું થાય? તો minus E E upon M થવાનું છે. તો આ એની સમી એની કિંમત આપણે આ ઉપરના સમીકરણમાં મૂકીએ તો આપણને ડ્રિફ્ટ વેગનું બીજું એક સમીકરણ મળે. તો ડ્રિફ્ટ વેગ બરાબર ડ્રિફ્ટ વેગ વીડી બરાબર એ ઇન્ટુ ટાઉ પરથી એ ઇન્ટુ ટાઉ પરથી શું લખી શકાય? તો એની કિંમત અહીંયા મૂકીએ તો ધેરફોર વીડી બરાબર એની કિંમત થાય minus E E upon M into tau. તો એકચ્યુઅલીમાં ડ્રિફ્ટ વેગનું સમીકરણ આને પણ આપણે કહી શકીએ છીએ કે જે ડ્રિફ્ટ વેગનું સમીકરણ છે. હવે આપણે ડ્રિફ્ટ વેગનું સમીકરણ મેળવ્યા બાદ આગળનો પ્રશ્ન જોવા માંગીએ છીએ કે અવરોધકતાનું ઉદ્ગમ. તો તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આટલું રફ કરીને અવરોધકતાનું ઉદ્ગમ જોઈએ છીએ. અહીં આપણે અવરોધકતાનું સમીકરણ મેળવવા માંગીએ છીએ. તો હવે અહીંયા સુવાહક આપણે ફરી બતાવેલો છે. તો આપેલ સુવાહકના આપેલ સુવાહકના એકમ કદ દીઠ રહેલા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા એટલે સંખ્યા ઘનતા સ્મોલ એન. આ ખૂબ જ અગત્યનું ટર્મ છે, ધ્યાન રાખજો. સંખ્યા ઘનતા કોને કહેવાય? તો સંખ્યા ઘનતા સ્મોલ એન બરાબર આપેલ સુવાહકના, આ સુવાહક જે આપણે લીધેલો છે એ સુવાહકના એકમ કદ દીઠ, એકમ એટલે આપણે જાણીએ છીએ ક્યાં આવે, છેદમાં, એકમ કદ દીઠ રહેલા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા. અહીંયા આપણે આ શરૂઆતમાં જ એવું કીધું હતું કે આ સુવાહકની અંદર ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા કેટલી છે? તો કેપિટલ એન જેટલી છે. તો એકમ કદ દીઠ રહેલા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા એટલે સંખ્યા ઘનતા એન. તો આપણે અહીંયા કુલ સંખ્યા શોધવી હોય તો કુલ સંખ્યા એન બરાબર શું થવાનું છે? એન ઇન્ટુ વી થવાનું છે. હવે કદ બરાબર, તો યાદ રાખો અહીંયા શું થાય, અહીંયા બીજી એક બાબત અહીંયા નોંધીશું આપણે કે અહીંયા શરૂઆતમાં જ નોંધી દઈએ કે જો સુવાહકની અંદર સુવાહકમાં ઇલેક્ટ્રોન આપણે જાણીએ છીએ કે પ્રવેગિત થયા બાદ કયા વેગથી ગતિ કરે? તો ડ્રિફ્ટ વેગથી ગતિ કરે. જો સુવાહકમાં ઇલેક્ટ્રોન વીડી જેટલા વેગથી વીડી જેટલા વેગથી એક છેડેથી બીજા છેડે, એક છેડેથી બીજા છેડે ડેલ્ટા એક્સ જેટલું અંતર ડેલ્ટા ટી સમયમાં કાપતા હોય તો આપણે વેગ બરાબર અંતર ભાગ્યા સમય પરથી V D is equal to delta x upon delta t લખી શકીએ છીએ. તો અહીંયા આપણે ડેલ્ટા એક્સ બરાબર શું લખી શકવાના છીએ? તો વીડી ઇન્ટુ ડેલ્ટા ટી લખી શકવાના છીએ. That means આ સુવાહક જે લીધેલો છે એ સુવાહકની લંબાઈ કેટલી થાય? તો અથવા અંતર જેટલી એની લંબાઈ થવાની છે. ઇલેક્ટ્રોન આ છેડેથી આ છેડે આવે એટલે લંબાઈ જેટલું અંતર કાપે તો એ અંતર બરાબર લંબાઈ જ થવાની છે. તો કેટલી થાય? વીડી ઇન્ટુ ડેલ્ટા ટી જેટલું થાય. હવે આ સુવાહકનો આડછેદ આપણે એ જેટલો લીધેલો છે. તો કદ બરાબર આપણે લખવું હોય તો ધ્યાન રાખજો, કદ બરાબર કદ વી બરાબર શું થાય? તો કદ વી બરાબર લંબાઈ ગુણ્યા આ આડછેદનું આડછેદનું ક્ષેત્રફળ આપણે લખી શકીએ. તો અહીંયા કદ વી બરાબર શું થાય? તો N is equal to small n અને કદ વી બરાબર લંબાઈ કેટલી છે અહીંયા? તો આ અંતર જેટલી છે, વીડી ઇન્ટુ ડેલ્ટા ટી જેટલી છે. અને આડછેદનું ક્ષેત્રફળ કેટલું છે? તો આડછેદનું ક્ષેત્રફળ એ જેટલું છે. તો અહીંયા આપણને એન બરાબર આપણે N A V D delta T into A તરીકે લખી શકીએ છીએ.
હવે અહીંયા શું થાય? તો આપણે અહીં જો અહીં જો આપણે એવું કહી શકીએ કે ડેલ્ટા ટી સમયમાં, ડેલ્ટા ટી સમયગાળામાં આ એ આડછેદ જે લીધેલું છે એ આડછેદમાંથી ડેલ્ટા ક્યુ જેટલો જેટલા ઇલેક્ટ્રોન પસાર થતા હોય તો આપણે ચેપ્ટર નંબર એકની અંદર ક્વોન્ટમીકરણ ભણી ગયેલા છીએ. તો ક્વોન્ટમીકરણ અનુસાર ક્યુ બરાબર એની, તો એન અહીંયા ઇલેક્ટ્રોન છે એટલે આપણે માઇનસ ઈ લખવું પડે. તો ધેરફોર ડેલ્ટા ક્યુ બરાબર અહીંયા એનની કિંમત આપણે અહીંયાથી લખીશું. આના માટે જ આપણે એનની કિંમત શોધી છે. આ ખૂબ જ અગત્યનું ટર્મ છે, ધ્યાન રાખજો. પહેલાં શું કરીશું આપણે? અંતર શોધી દઈશું, વેગ બરાબર અંતર ભાગ્યા સમય પરથી. ત્યારબાદ આપણે સંખ્યા ઘનતાની વાત કરીશું અને એની અંદર અહીંયા સ્મોલ એનની કિંમત આપણે અહીંયા સ્મોલ એનની કિંમત નહીં મૂકીએ પણ વીની કિંમત અહીંયાથી મૂકીશું. ધ્યાન રાખજો, કદ વી બરાબર લંબાઈ ગુણ્યા આડછેદનું ક્ષેત્રફળ. તો એન બરાબર અહીંયાથી શું થાય? તો N V D delta T into A અને આ થવાના છે માઇનસ ઈ. હવે અહીંયા ધ્યાન રાખજો, અહીં વીડી એ ઈની વિરુદ્ધમાં છે, તેથી વીડીને કેવા લેવા પડે? ચલો આ બાબત તમને સમજાવું. આ વીડીને કેમ ઋણ લેવા પડે? તો આપણે જાણીએ છીએ વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ છે? ધનથી ઋણ તરફ. હવે ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ કઈ તરફ છે? તો ઋણથી ધન તરફ છે. એટલે ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ અને વિદ્યુત ક્ષેત્ર બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી આપણે વીડીને કેવું લેવું પડે? ઋણ લેવું પડે. એટલે અહીંયા આપણે વીડીને જો ઋણ લઈશું તો આ માઇનસ અને માઇનસ બંને કેવા થઈ જવાના છે? પ્લસ થઈ જવાના છે. એટલે અહીં ડેલ્ટા ક્યુ બરાબર શું થવાનું છે? તો N V D delta T A into E થવાનું છે. ચલો હવે શું થાય? આ ડેલ્ટા ટીને આપણે અહીંયા છેદમાં લઈએ છીએ તો delta Q upon delta T is equal to N V D A into E થવાનું છે. તો અહીંયા આપણે જાણીએ છીએ કે એકમ સમયમાં વિદ્યુત ભારનો જથ્થો એટલે કે વિદ્યુત પ્રવાહ, તો અહીંયા શું થવાનું છે? આઈ બરાબર N A V D A into E થવાનું છે. આઈ બરાબર N A V D into E આપણે સમીકરણ મેળવેલું છે. ખૂબ જ અગત્યનું સમીકરણ છે દાખલા ગણવા માટે. આને યાદ રાખવાની એક ટ્રીક બતાવું છું. આઈ બરાબર નવી તમે યાદ રાખી શકો છો, આઈ બરાબર નવી, બરોબર છે? ચલો, આપણે અવરોધકતાના સમીકરણ સાબિત કરવા તરફ જઈએ. તો અહીંયા એને હું છેદમાં લાવું છું તો શું થાય? વીડી ઇન્ટુ ઈ થવાનું છે. આપણે એવું જાણીએ છીએ કે આઈ અપોન એ એટલે થાય જે, જેને કહેવાય પ્રવાહ ઘનતા. શું કહેવાય? પ્રવાહ ઘનતા કહેવાની છે, આપણે એવું જાણીએ છીએ. ત્યારબાદ વીડીનું આપણે સમીકરણ જાણીએ છીએ minus E upon M into tau. પણ અહીંયા વીડીનું મૂલ્ય લઈએ તો માઇનસનું અહીંયા શું થઈ જાય? પ્લસ થવાનું છે. તો મૂલ્ય આપણે અહીંયા લખીશું, ધ્યાન રાખજો. ચલો, તો આઈ અપોન એ એટલે પ્રવાહ ઘનતા જે, એને વીડીની કિંમત લખું E E upon M into tau, E upon M into tau અને આ થવાનું છે ઈ. તો therefore J is equal to N E square E upon M into tau થવાનું છે. ઈ ઇન્ટુ ઈ ઇન્ટે એટલે આપણે ઈ સ્ક્વેર લખી શકવાના છીએ. હવે આપણે આગળ પ્રવાહ ઘનતા જેનું સમીકરણ જાણીએ છીએ. તો પ્રવાહ ઘનતા J is equal to sigma into E થાય, જ્યાં સિગ્માને આપણે શું કહેતા હતા? તો સિગ્માને આપણે કહેતા હતા અવરોધકતાનો વ્યસ્ત એટલે કે વાહકતા. તો આપણે આ સ્વરૂપમાં આ J is equal to sigma into ઈના સ્વરૂપમાં આ સમીકરણને લખવા માગીએ છીએ, એટલે ઈને આપણે પાછળ રાખીશું તો શું થાય? તો N E square upon M into tau. તો આટલો જે ભાગ રહ્યો ને આપણે J is equal to sigma into E સાથે શું કરતા? સરખાવતા આપણને અહીંયા સિગ્મા બરાબર મળશે. સિગ્મા બરાબર શું મળે? તો N E square tau upon N E square tau upon M મળવાનું છે. આ સિગ્માને આપણે શું કહી શકીએ? વાહકતા કહી શકીએ છીએ. પરંતુ આપણે પ્રશ્ન છે અવરોધકતા, તો આપણે જાણીએ છીએ કે વાહકતા સિગ્માનો વ્યસ્ત, આપણે આ વન અપોન સિગ્મા કરીએ એટલે આપણને મળે રો, આપણને મળવાનું છે રો. રોને કહેવાય અવરોધકતા. રોને આપણે શું કહી શકીશું? અવરોધકતા. તો ધેરફોર અવરોધકતા રો is equal to અવરોધકતા row is equal to આ વન અપોન સિગ્મા એટલે N E square upon tau into M, તો રો is equal to એમના છેદમાં N E square tau upon sorry N E square into tau થવાનું છે, જે અવરોધકતાનું સૂત્ર છે. આટલું લખો એટલે આ પ્રશ્ન અહીંયા પૂરો થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને વારંવાર લખીને તૈયાર કરવો પડે એવો પ્રશ્ન છે. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો તમે વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.